આમ જો ખજુરિયા, આજથી તને એક મોકો આપું છું. હવે પછી જો કામમાં ધાંધિયા થયા ને તો તને કામેથી કાઢી મૂકીશ, અને હવે પછી આ ફરિયામાં તારો પગ કોઈ દી નહીં મૂકવા દઉં.
ના ના દાદા, આમ જો કોઈ દી આમ જો કામમાં ધાંધિયા ન થાય અને હાસો થઈને કામ કરીશ.
દાદા કોઈ દી નહીં.
હા,
અને આજ હવાર હવારમાં આ ખજૂરિયો શું પૂછ્યો?
એ ટકારા, એ તારા લીધે આને કામે રાખ્યો છે, તારા લીધે. એ કાયમ હવારમાં તારે કેટલા વાગે? ના ના કે તો કેટલા વાગે? હવે પછી જો તું મોડો આવ્યો ને એટલે આ કામ કરશે અને દીકરા તું જાય જંતર વગાડતો. એ હવે થોબડું નથી બગાડવું અને બે આમ સાની માનીના મંડો ધંધો કરવા જાવ. આ બે હોય ને એટલે વાયદે વાયદે કામ થાય. દીકરા મીંડા ડમરી ઉડાડવા. હવે આપણે લાય મારા પ્રભુના પાંચ નામ લઈ લઈ.
એ કોકના લોટનામ શું પાટું મારવા આવ્યો છો? તને કોઈ બીજો ધંધો નથી જડતો?
એ ટકારા, તારા અહીંયા પગલા નતા પીડ્યા ને તેથી ખજૂરીઓ અહીંયા કામ કરતો હતો, પણ તારા લીધે જ નીકળવું પડ્યું તું મારે.
એ તો દાદા કહેતા હતા કે લખણનો પૂર્વ હતો ને એટલે નહીં રહ્યો.
એ હું લખનનો પૂરો ઈશું તો મને શું કામ ઘીરે બોલાવવા આવ્યો?
તને ભલે બોલાવા આવ્યો પણ દીકરા ટકવા નથી દેવો.
એ ટકારા, તું મને નથી ઓળખતો. આ ફરિયાની માલકોથી મેં કેટલાયના પગલા કાઢ્યા છે બારા. હજી આ રમતમાં તું મારી પાસે કાસો પડ કાસો.
એ તો સમય આવશે ને પછી ખબર પડશે.
કઈ વાંધો નહીં તમ તારે.
હે શિવ સાને ભમે છે તંબુરાના ગાનમાં, હે સા પીવી પડશે ત્યારે આવીશ ભાનમાં, હે સા પીવી પડશે ત્યારે આવીશ ભાનમાં. આહાહાહા, આ બે બે માણા કામ કરવા રાખ્યા છે ને તો એ હવારની એ સા નથી જડી. બોલો. હે
બોલો ને દાદા, શું કામ છે?
એ બેયને હાવાણા નથી લેવા અને એક જણો સા મેકો.
હા હા દાદા. મારો દીકરો કેટલો તૈયાર છે, આ વારવું ન પડે એટલે જોઈ ગયો.
ટકારા ટકારા, થોડાક દી કામમાં મારે ભી રાખવી છે, પણ તારા પગલા અહીંથી કાઢવા છે.
દીકરા દીકરા, હવે તારા પગલા કાઢીશ.
ઓય બાબા!
આને શું વરી થયું?
એ દાદા, સંપલ હોતો કરી ગયો.
હા તો રે કાટું.
એ ઝટ કાઢો, હવે રહેવાતું નથી. એ દાદા, એ હળવે હળવે કાઢો.
આને પકડતો, આને પકડતો, કાંટો લગાડીને બેઠો છે.
એ બહુ બહુ દુખે છે.
મૂંગો માર હવે રે, જોવા દે.
લાલો, એ બહુ બળે છે.
આ કાંટો આ કોઈને વચમાં વેર્યો તો?
આ કચોરીએ.
ખજુરિયા, તું ધ્યાન રાખતો જા, ધ્યાન રાખતો જા. એ તને કેટલા વાર કીધું. એ હવે મંડો બે ધંધો કરવા.
એ દાદા, હવે માથે નહીં કામ થાય.
હા હે ખજુરિયા, અહીં પાછો આય.
શું હે દાદા?
જો હવે ભીમલો હાજો થાય ને તા લગાણ આ બધું કામ તારે ઢહડવાનું છે.
ઓ
ભીમલા, તું બે છે હવે તમ તારે. બે રાખ્યા છે કામ કરવા વાળા, પણ આજે એક આહરી ગયો. આ એકઈને કામ કરવાનો વેતો નથી બીર્યો. એ હવે કેટલું કામ બાકી છે?
દાદા, હવે એક પૂંજો રહ્યો નાખવાનો.
હાથે ઉતાવળ રાખ અને બાજરાના બે ત્રણ બઠા ઘડી નાખ, હમણાં બપોર સડશે.
હા,
આ દીકરા, કેમ થયું? ભલે મારા પગમાં કાંટો લગાડ્યો, પણ કામ તો તને જ કરાવીશ. થઈ બળતરા થઈ.
મારો દીકરો ટકારો મેં ધાર્યો તો ને એનાથી વધારે તૈયાર છે. પણ દીકરા દીકરા, તું શેર છો ને તો હું હવા શેર છું. હવે જોઈ લે તને કેવો હલવાડું છું.
દાદા, સાણા હે સાણા?
એ હા, આમ જો ઓલા બર્તન પીડ્યા ને ત્યાં કોથરી પડી, એ કોથરીમાં સાણા છે અને ભીમલો લઈ આવ્યો છે જે હમણે જ. આહાહાહા. મારે આજ સવારમાં કયા સોઘડિયામાં દી ઉગ્યો છે ને એ કઈ ખબર નથી પડતી. તંબુરો એક મેળે નથી આવતો.
ઓય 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 બાપા,
મારું બેટું હવે આને શું થયું? એ હું થયું?
એ દાદા આબર્યો આબર્યો, એ આમાં કારોતરો વીસી ગયો છે.
ક્યાં કઈ
આયા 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 કઈ જો આમ હબકા સડતો થાય. આયા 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 દબો.
આયા દીકરા આ બાજુ બી આય.
આયા આયા આયા.
તું અહીંયા તો બેટા. એ ટકારા, તું હવે બેઠી નો થા.
એ દાદા,
પગ ભલે દુખે, પગ ભલે દુખે, બેઠી નો થા. દીકરા એમ કેમ કરતા કઈ લ્યો?
દાદા સાણામાં હતો, સાણા કોણ લેવાઈ ગયો તું?
એ આ ભીમલો ટકારો. એ ટકારા, સાણા ખેરીને લવાય, તારા બાપ ખેરીને લવાય. એ આ તો હારું કર્યું, આ ખજૂરિયો સાણા કાઢવા ગયો, આની જગ્યાએ હું જો હોત તો.
એ દાદા, આયા હાલો, આયા હાલો, તમને એક વાત કહું.
બે જે દીકરા. એ હા બોલ ટકારા.
એ દાદા, એ આ હાવ ખોટીનો છે. સાણા મેં ત્રણ દાન ખીખેરીને મૂક્યા છે.
એ તો હવે આનું પાકું કેમ કરવું?
એ સાંભળો દાદા.
આમ જો બટા ખજૂરિયા, તું આરામ કરીને એટલે તને બહુ હબાકા નહીં આવે હો.
એ વાત સાચી દાદા.
ટકારા, એ ભલે તારો ટાંગો દુખે, જા તું આમ બાજરાના બટા ખાય. આમ જો બટા, બધાય કામ ટકારા તું સીંધી દીજે, હું બહાર આટો મારતો આવું.
વાંધો તમ તો દાદા, ઈ મને નહીં કેવું પડે, મને ક્યાં મોઢે વીસી કર્યો હે.
હારું હારું બટા.
હે ભુરિયા, ક્યાં જા?
એ મહા તમારા ઘીરે જ જાતો તો.
મારું શું વળી કામ પડી ગયું?
એ મહા કામની શું તમને વાત કરું. એ સાંભળો.
તો હાલ
હલો.
ભુરિયા, તને આવાજ ભટકા જાય છે.
એ મહા શું કરું, એ હારા ક્યાં લેવા જવા?
ટકરા, એ ટકરા, કા જોયો ને ભાઈડાનો આઈડિયો? દીકરા, તું આ રમતમાં મારી હારે નો હાલ. આમ જો, મોઢે એમ એમ નથી કરવું, વાંદરી ઘોડે કાયો ઘા રસોઈ થઈ જાય ને પછી પાણી ભરવાય તારે જવાનું છે. દાદા મને કહીને ગયા છે કે બધું કામ સીંધી દીજે.
દીકરા, હા તો રે, હમણે તારો વારો છે.
એટલે ક્યાં છે છોકરું?
જો આમ હામું.
ક્યાં વીસી ગયો હે? ભગત, અને વીસી જાય ગાજ તો પણ હાથ ખાડા મારવા પડે.
એ બાપા હાથના સૌ દાબો પણ વીસી ઉતરી જાવો જોઈએ. આ છોકરું હવારનું હેરાન થાય છે.
આ એક થી જાલ્યો નહીં રે, અને એક માણા બીજો હોય તો બોલાય.
રહ્યો રહ્યો બાપા, બોલાવું છું. લા ભીમલા.
હા દાદા.
એ અહીંયા બેઠ.
દાદા, હું તો કહું રેવા દો ને, હરવી હરવી ઉતરવા માંડ્યો.
નાના દીકરા, આ ભલા માણા આટલો બધો હેરાન થાય એ થોડું હાલે. ભીમલા પકડ ઓલપા. હાલો બાપા, તમારી વિધિ થતી એ કરો.
લો ભગત, એ હરખો ચાલો ને.
હા, કા દીકરા ઉતર્યો વીસી?
ભગત, નો ઉતર્યો ને તો બીજા હાથ મારું.
ના ના, ઉતરી ગયો, ઉતરી ગયો.
એ આ તો ધંધો કરવા માંડને જા.
કાં દાદા, હાસુ ને મારું?
હાસુ ઓ ભીમલા તારું. જા તમ તારે તું આરામ કર. હાલો મહા આપણે.
મારો દીકરો મારો મને આંટી ગયો.